મારું નામ તૃપ્તિ ગાંધી છે. હું અંકલેશ્વરથી આવું છું. હું દર મહિને દ્વારકા આવું છું અને આજે ખાસ જ્યારે ફુલડોલ ઉત્સવ છે તો હું એટલું જ કહીશ કે મારી સાથે મારા દ્વારકાધીશ ખુદ હોળી રમેલા છે. બધી આરતી મેં કરી અને ખૂબ એન્જોય કર્યો છે. હું દર વર્ષે આવું છું અને આ જ રીતે મારો દ્વારકાવાળો મને દર મહિને બોલાવતો રહે. I love my Dwarkadhish very much.
રોજ દર્શન થાય એને જગત નારે નાથ.